હાય હાય બાબરા પાલિકા હાય હાય મુર્દાબાદ.
બાબરા પાલિકા મુર્દાબાદ, બાબરા પાલિકા મુર્દાબાદ, બાબરા પાલિકા મુર્દાબાદ, બાબરા પાલિકા મુર્દાબાદ, હાય હાય મુર્દાબાદ, હાય હાય મુર્દાબાદ.
બાબરા નગરપાલિકા ખાતે હાય હાયના નારા લાગ્યા હતા. પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના સત્તાધીશોની નબળી કામગીરી સામે આવી છે. પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ જતા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સહિતના સત્તાધીશો સામે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તેમજ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં જો કોઈ સત્તાધીશોને રિપીટ કરશો તો ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા જ ગુમાવી બેસશે.
કરાર કૌશિક, હું આમ આદમી પાર્ટી બાબરા શહેર પ્રમુખ છું. આજે મને બે નંબર વોર્ડમાંથી એવો ફોન આવ્યો કે ભાઈ, અહીંયા કોઈ પાલિકાવાળા તો કોઈ કંઈ કોઈ સાફ સફાઈ કરવાના, અમારે નકરી ગંદકી છે. એટલે મેં ત્યાં જઈને પોતે નિરીક્ષણ કર્યું તો જોવો તો નકરી ગંદકી છે, રોગચાળો, પાણી એટલું ભરેલું છે, મચ્છરોનો ઉપદ્રવ એટલો છે. તો એ બધા નાના નાના બધા ગરીબ વિસ્તાર છે, પછાત વિસ્તાર છે આખો, તો ત્યાંના છોકરાઓ બિચારા અનેકવાર બીમાર પડે છે. તો આ પાલિકા કોઈ ધ્યાન નથી દેતું. એ બાબતથી અમે આ બધી મહિલાઓ, ત્યાંના વોર્ડના બધા રહીશોને લઈને પાલિકામાં રજૂઆત કરી છે કે ભાઈ સાહેબ, પાલિકા અમને બાંહેધરી આપી છે કે અમે એક દિવસમાં આ સાફ સફાઈ કરી દઈશું. જો આ સાફ સફાઈ નહીં થાય તો સોમવારે આખા વિસ્તારની બધી મહિલાઓને જેન્ટ્સ બધા આવી ને અહીંયા પાલિકામાં આમરા ઉપવાસ ઉપર બેસી જશું.
બેન બોલું છું અને બે નંબરના વોલવાળા છે અને આ લીલાવડા આ રોડે આવો તમે બધા તપાસ કરવા. આ ઘેરે ઘેરે કદડો છે, બધાય માંદા પડી ગયા છે. આનું શું કરવાનું? તમારે કરી દેવાનું છે કે નથી કરી દેવાનું? આ પાંચ વર્ષ થયા, અમે એનો સવાલ આપો. હાલો, બીજું કાંઈ નહીં, અમે ઘેરે માંદા પડી ગયા છે. અમારે આ લાયન છે તમારે હારે ખરાબ બોલવાની.
બરોબર.
હે, આ ઘરે વેરો ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા બોલે છે, વાળવાના પૈસા દેવાના, આ લાયટ બિલના પૈસા દેવાના, તો કે કદડો જોવા તો કોઈ દી આવ્યા નહીં. બસ કે ઘર વેરા વરસદીના ત્રણ હજાર રૂપિયા બોલે છે, કેમ ભરવાનું?
આ કુંડિયું કાઢવા વાળા દારૂ પીવા બી કરી જાય. મારા ઘરની પાસે જ મેં જોયું, કુંડી કાઢતા વખતે એની આડે બેઠા બેઠા દારૂ પીવે ને કુંડીમાં મશીન ઘાલ્યું હોય, મશીનમાંથી પાણી જાતું ન હોય ને ગંદકી વાળો, અમે માંદા પડીએ. આમ જો અત્યારથી મારથી બોલાતું નહીં. સિત્તેર હજારની દવા થઈ, હું બકાલું વેચું. પૂછો બેન ને, હું એમને એમ ઘરે બેઠી.
લારી હાલે નહીં.
કોઈ લારી નથી હાલતી, પડી બે વાર મારી લારી તૂટી ગઈ, અગિયાર હજારની નવી લઈ આવી. તો તો શું કરે નગરપાલિકા? હુવે છે કે જાગે છે? હે, તો કઈ જોતા નથી, ધ્યાન નથી દેતા. અમારે ગરીબ માણસ કરવું હું? અમારે કઈ પગાર આવે છે? માગીને ખાવું અમારે? તો પેલા તમારા ઘરે માગવા આવશું, બીજું તો શું કરીએ? કયો તમે કયો એમ કરીએ. અમારું કાંઈ નો સારું કરવું હોય તો અમે તમારા ઘરે માગ. અહીંયા તમે પંખા હેઠે બેઠા, અમારો પંખોય નહીં. અહીંયા ધૂળમાં આળોટી કોથળા પાથરીને. પૂછો આ ભાઈને, મારા ઘરમાં હું ધૂળમાં આળોટું.
અને આ તો ચોમાસું છે, ગારાની હિસાબે આવવું પડ્યું, ક્યારે આવ્યા અમે?
હા,
આ ચોમાસામાં હલાય એમ નથી.
હું તો કેટલી બાયું ઘણી વખત મને એમ કે હાલો જીયા બેન, હાલો જીયા બેન.
ત્યાં વરસાદનું પાણી ગટરનું પાણી ઉભરાઈને આવે.
હું કોઈ દી આવું જ નહીં. માથા પરવટ થાય ને તો જ આવું, નકર મને ડોક્ટરે ના પાડીશ બોલવાની.
તો પછી આ કેમ કરવું?
મારો મગજનો દુખાવો છે ને, આ બોલું ત્યાં મને.
એમને માથા ઉપર વટ થઈ તો ગયો, પાંચ વર્ષ તો થયા.